મહારાષ્ટ્રના ચૂંટણી ઢંઢેરાની ગુજરાતમાં અસર, ગુજરાતના ખેડૂતો ભરાયા રોષે. ખેડૂતોએ કહ્યું, જો મહારાષ્ટ્રમાં દેવું માફ થઈ શકે તો પછી ગુજરાતમાં કેમ નહીં? આ અંગે કેશોદથી ખેડૂતોએ આપી પ્રતિક્રિયા.
દેવું માફ થવું જ જોઈએ ગુજરાતની અંદર. ઘણીવાર એને વચનો આપેલા છે કે.
જુઓ આજનો આ વિશેષ અહેવાલ કેશોદ ફર્સ્ટ પર.
નમસ્કાર, આજના ખેડૂત અહેવાલમાં આપનું સ્વાગત છે. મિત્રો, થોડા જ દિવસોની અંદર મહારાષ્ટ્રની અંદર વિધાનસભાની ચૂંટણી છે તે આવી રહી છે. વિધાનસભાની ચૂંટણી યોજાવાની હોય ત્યારે સ્વાભાવિક છે દરેક પક્ષ છે તે પોતાના જે ચૂંટણી ઢંઢેરો છે તે જાહેર કરતા હોય છે. ત્યારે મહારાષ્ટ્રની અંદર ભાજપ દ્વારા પોતાના જે પચીસ વચનો છે તે પ્રજા સમક્ષ મૂકવામાં આવ્યા છે. આ પચીસ વચનોમાંનું એક વચન એટલે ભાજપે એવું કહ્યું છે કે જો મહારાષ્ટ્રની અંદર ભાજપની સરકાર બનશે તો તમામ જે ખેડૂતો છે તેમનું દેવું છે તે માફ કરવામાં આવશે. મિત્રો, અહીં સવાલ માત્ર એટલો છે કે જો મહારાષ્ટ્રના ખેડૂતોનું દેવું છે તે માફ કરવાની વાતો આ સરકાર કરતી હોય તો પછી મારા જે ગુજરાતના ખેડૂતો છે તેમનું શું વાંક? ગુજરાતના ખેડૂતોએ વર્ષોથી ભાજપને મત આપ્યો છે, તેમને ઉપર વિશ્વાસ મૂકી અને તેમને સત્તા પર લઈ આવ્યા છે, તો પછી ગુજરાતના ખેડૂતો છે તે હાલ રોષે ભરાયેલા છે. મહારાષ્ટ્રની સામે કોઈ વાંધો ના હોઈ શકે. મહારાષ્ટ્રના ખેડૂતોનું દેવું માફ થાય તેમાં પણ અમે રાજી જ છીએ, પરંતુ ખેડૂતો એવું કહી રહ્યા છે કે જો મહારાષ્ટ્રના ખેડૂતોનું દેવું છે તે માફ થતું હોય તો ગુજરાતના ખેડૂતોનું દેવું પણ માફ થવું જોઈએ. હાલ જે ખેડૂતો છે તે કેશોદના ઘણા બધા ખેડૂતો અમારી સાથે જોડાયેલા છે. તે તમામ ખેડૂતો હવે રોષે ભરાયેલા છે, કારણ કે જે સરકારે જે મહારાષ્ટ્રના ખેડૂતોનું દેવું છે તે માફ કરવાની વાત કરેલી છે તેને લઈ અને જે વાલા દોલાની નીતિ છે તે અપનાવાઈ હોય તેવું લાગી રહ્યું છે. પ્રશાંત ખાણિયા, કેશોદ ફર્સ્ટ, ખેડૂત અહેવાલ.
હું ખેડૂત પુત્ર ભરતભાઈ લાડાણી. ટૂંક સમયમાં એટલે કે આવનારી વીસ તારીખે મહારાષ્ટ્રની વિધાનસભાનું મતદાન થવાનું હોય એ પહેલા તમામ રાજકીય પાર્ટીઓએ પોતાના ઉમેદવારો પણ મેદાનમાં ઉતાર્યા હોય અને પોતાની પાર્ટીને વિજય બનાવવા માટે ઘણા બધા વચનો પણ આપતી હોય. એ પૈકી સત્તાધારી પાર્ટી ભારતીય જનતા પાર્ટીએ પોતાના જુદા જુદા દસથી વધારે મુદ્દાઓ ચૂંટણી ઢંઢેરાની અંદર મેન્યુફેસ્ટોમાં જાહેર કર્યા છે. એ પૈકીનો એક મુદ્દો ખેડૂતોને સ્પર્શે એવો કે અમારી ફરી પાછી મહારાષ્ટ્રમાં સરકાર બનશે, એટલે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર ફરી બનશે તો અમે મહારાષ્ટ્રના ખેડૂતોનું દેવું માફ કરશું. મારે મીડિયાના માધ્યમથી એટલી વાત કરવાની છે કે આ ગુજરાતમાં ત્રીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીને ખેડૂતો પણ મત આપે છે, એટલે જ સત્તારૂઢ છે.
તો ગુજરાતના ખેડૂતોને શા માટે અન્યાય? ગુજરાતના ખેડૂતોને બે હજાર ઓગણીસથી પાક વીમાની યોજના પણ બંધ કરી દીધી. જે લોન લેવામાં આવે છે, પાક ધિરાણ, ખેતીની જમીન ઉપર જે ધિરાણ લેવામાં આવે છે એના ઉપર પણ વ્યાજ વસૂલી. અને શું તમારે આ બધા જ પૈસા છે એ મહારાષ્ટ્રના ખેડૂતોને આપવાના છે, ગુજરાતના ખેડૂતોને લૂંટીને? અમને બિલકુલ વાંધો નથી કે ખેડૂતના દીકરાનું પણ ત્યાં હિત થતું હોય તો ત્યાં પણ ખેડૂત છે, પરંતુ એકને ગોળ અને એકને ખોળની જે આ નીતિ છે ભારતીય જનતા પાર્ટીની મત લેવા માટેની, એ હવે ગુજરાતના ખેડૂતોએ ધ્યાન રાખવાની વાત છે કે આવનારા સમયમાં, આવનારી ચૂંટણીઓમાં ગુજરાતના ખેડૂતોનું દેવું માફ કરે કે નથી કરતી એ ખેડૂતોએ અવાજ ઉઠાવવો પડશે.
મહારાષ્ટ્રમાં જો ચૂંટણી ઢંઢેરામાં એવું કીધું હોય કે ભાજપ સરકાર બનશે, સત્તા આવશે તો તમે દેવું માફ કરી દેવું, તો ગુજરાતમાં તો આપણે ત્રણ ત્રણ વખત સત્તા આપી છે, તો આપણું દેવું કેમ માફ નહીં?